સૌરાષ્ટ્ર રચનાત્મક સમિતિના ઉપપ્રમુખ વલ્લભભાઈ લાખાણી. આજે સામાન્ય રીતે દર વર્ષની પ્રણાલિકા મુજબ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ khadi ખરીદીમાં આવતા હોય છે અને અમારો પણ આગ્રહ હોય છે કે એ લોકો 10 વાગે આવે એટલે જે રૂટિન ગ્રાહકો હોય અમારા કાયમી, એને પણ અડચણ ન થાય અને એ લોકોને પણ શાંતિથી ખરીદી કરવાનો સમય મળે. એટલે એ રીતે આજે અત્યાર સુધીમાં કેશ વેચાણ લગભગ 2 લાખ રૂપિયાનું થયું છે અને એમાં ભારતીય જનતા પાર્ટીના પક્ષના જે કાર્યકર્તાઓ, હોદ્દેદારો, એનો ખાસ અગ્રફાળો છે.
અન્ય ગ્રાહકોની ખરીદી થઈ.
અન્ય ગ્રાહકોની ખરીદીમાં પણ આપ જોઈ રહ્યા છો કે હવે એ પક્ષનો, ભારતીય જનતા પાર્ટી પક્ષનો કાર્યક્રમ પૂરો થયો, પણ આજે અત્યારે આ 101 જણા આ ભવનની અંદર ખરીદીમાં જુદા જુદા કાઉન્ટરો ઉપર છે અને મોટા પ્રમાણમાં ખરીદી કરી રહ્યા છે. ગયા વર્ષે 2 ઓક્ટોબરના વેચાણમાં 6 લાખ રૂપિયા રોકડા khadi અને ગ્રામોદ્યોગના વેચાણના આવ્યા હતા. આ વખતે અમારી અપેક્ષા છે 7 લાખ રૂપિયાનું વેચાણ થશે જ. khadi તરફ હવે જે વ્રતથી khadi પહેરનારા હતા એ તો દિવસે દિવસે ઓછા થતા જાય છે, કારણ કે ઉંમરનો તકાદો હોય તો એ તો ઈશ્વર આધીન વસ્તુ છે એટલે એ જવાના જ. પણ યુવાનો, ખાસ કરીને યુવા વર્ગ જે આ તરફ આકર્ષાયો છે અને નવી નવી ડિઝાઇનો, ફેશનના રેડીમેડ ગાર્મેન્ટ, બહેનોના, ભાઈઓના, યુવાનોના, એ બધું અમે માર્કેટમાં મૂક્યું છે. છેલ્લા 4-5 વર્ષથી ઉત્તરોત્તર એમાં વધારો કરીએ છીએ, એટલે અમને વેચાણમાં એકદમ સારો રિસ્પોન્સ મળે છે. આ સામાન્ય દિવસોમાં પણ rajkot ભવન આ એક એવું ભવન છે કે ગુજરાતની અંદર સૌથી મોટું ભવન છે સૌરાષ્ટ્ર રચનાત્મક સમિતિનું. આ કાર્પેટ એરિયાની દ્રષ્ટિએ અને વ્યવસ્થાની દ્રષ્ટિએ, એટલે અહીંનું વેચાણ છે એ વાર્ષિક 5 કરોડ રૂપિયા જેવું થાય છે. અને સામાન્ય દિવસોમાં પણ 1 લાખ રૂપિયા જ્યારે મંદીનો સમય હોય ત્યારે વેપારીઓ પણ મોંમાં આંગળા નાખી જતા હોય છે કે અહીંયા કોઈ આવતું નથી ને તમારે રોજનું લાખ રૂપિયાનું કલેક્શન થાય છે. એનું કારણ એ છે કે એને માટે અમારા જે હાથપગ છે, આ કાર્યકર્તાઓ અમારા, એ પણ એટલું જ ધ્યાન આપે છે, દિલથી કામ કરે છે અને વિવિધ જાતની ડિઝાઇનો અહીંયા હેન્ડીક્રાફ્ટ, ચર્મોદ્યોગ, ખાદ્ય પદાર્થો, સાત્વિક ખાદ્ય પદાર્થો, મધ એવી અન્ય અનેક ગ્રામોદ્યોગની ચીજો પણ અહીં મળે છે. વળ્યા છે, વળ્યા છે અને વળ્યા જ છે, કારણ કે યુવાનોને અત્યારે મોટે ભાગે પૂરા વિશ્વમાં કોટન યાર્નનો ક્રેઝ છે અને અહીંયા અમે સંપૂર્ણ khadi એટલે મહાત્મા ગાંધી પ્રેરિત ખાદીનું જ વેચાણ કરીએ છીએ. અમારા ભવનની અંદર પોલીવસ્ત્રનું કોઈ ઉત્પાદનનું વેચાણ કરવામાં આવતું નથી. એનું પણ એક લોકોના મનમાં આકર્ષણ છે. રાજકોટની પ્રજામાં તો છે જ, પણ ગુજરાતની પ્રજામાં પણ આ આકર્ષણ છે અને દૂર દૂરથી પણ માણસો અહીંયા એ રીતે ખરીદી માટે આવે છે. આજે લગભગ 7 લાખ રૂપિયાનું વેચાણ થશે એવી અમને અપેક્ષા છે. અત્યારે મેં અગાઉ જણાવી ગયો એમ 12 વાગ્યા સુધીમાં રૂપિયા 2 લાખનું વેચાણ, કેશ વેચાણ, વળતર બાદ જતાનું વેચાણ એટલું થયું છે.